સાબરકાંઠાના હિંમતનગર ખેડબ્રહ્મા રેલવે લાઇન પર ઇલેક્ટ્રિફિકેશનનું નિરીક્ષણ શરૂ. પીસીઈઈ સહિત અધિકારીઓ પરખ ઇન્સ્પેક્શન કારમાં રવાના થયા. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરથી ખેડબ્રહ્માને જોડતી રેલવે લાઇન પર ઇલેક્ટ્રિફિકેશનના નિરીક્ષણનો પ્રારંભ થયો છે. આ નિરીક્ષણ માટે પીસીઈઈ સહિતના અધિકારીઓ પરખ ઇન્સ્પેક્શન કારમાં રવાના થયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર, ગુરુવારે સવારે 10:30 કલાકે પીસીઈઈ રજનીકુમાર ગોયલ વિવિધ વિભાગના અધિકારીઓ સાથે અસારવાથી પરખ ઇન્સ્પેક્શન કારમાં હિંમતનગર રેલવે સ્ટેશન પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓ હિંમતનગરથી ખેડબ્રહ્મા રેલવે લાઇન પર ઇલેક્ટ્રિફિકેશનના નિરીક્ષણ માટે રવાના થયા હતા. આ ઇન્સ્પેક્શન કાર ઈડર થઈને બપોર સુધીમાં ખેડબ્રહ્મા પહોંચશે. સાંજે ખેડબ્રહ્મા હિંમતનગર સુધી ઇલેક્ટ્રિક લોક ટ્રાયલ પણ હાથ ધરવામાં આવશે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.